સુરેન્દ્રનગરના રળોલ ગામમાં મકાનમાં લાગેલી આગમાં 3 લોકોના મોત નીપજ્યા છે. રહેણાંક મકાન અને વાનમાં આગ લાગી હતી. 2 પુરુષ અને એક મહિલાનું મોત નીપજ્યું છે. આગનું કારણ જાણવા માટે હવે એફએસએલની મદદ પણ લેવામાં આવશે. સંવાદદાતા સચિન ફોન લાઈન પર છે. સચિન, સુરેન્દ્રનગરના રળોલ ગામમાં મકાનમાં આગ લાગી હતી, જેમાં 3 લોકોના પણ મોત નીપજ્યા છે. આ અંગે શું વધુ માહિતી સામે આવી છે?
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના રળોલ ગામે રહેણાંક મકાનમાં તેમજ વાહનમાં આગ લાગતા 3 વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જેમાં એક મહિલા હતી અને 2 પુરુષના ડેડ બોડી અત્યારે પીએમ માટે લીંબડી આરઆર હોસ્પિટલ ખસેડવામાં આવી છે. પણ આગનું કારણ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. પણ જો વાત કરવામાં આવે તો વાહનમાં શું ભરેલું હતું અને વાહન શું લેવા ત્યાં આવ્યું એક તપાસનો વિષય છે. અને ગામ લોકોમાં ચર્ચા હતી કે ડીઝલ અને પેટ્રોલનો ગેરકાયદેસર ધંધો કરતા હોય અને તેને લઈને આગ લાગી હોય તેવું અનુમાન લગાવી રહ્યું છે. અને હાલ એફએસએલની ટીમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી માટે.